Hello friends, welcome to my YouTube channel. આજે હું તમારી સાથે શેર કરીશ એવી રેસીપી કે જે લોકોને દૂધી ના ભાવતી હોય તેને પણ આ રેસીપી પસંદ આવશે. તો તમે આ રેસીપી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ.
તો એના માટે મેં અહીંયા એક દૂધી લીધી છે. આ રીતની સરસ એવી કૂણી દૂધી હોય તેવી દૂધીનો જ આપણે ઉપયોગ કરવાનો છે. અંદાજિત આ દૂધીનો વજન દોઢસો ગ્રામ જેટલો તો હશે જ. તેમાંથી આપણે અડધી દૂધીનો જ ઉપયોગ કરવાનો છે. હવે આપણે આ દૂધીની છાલ કાઢી નાખીશું. આપણે અહીં બિયાવાળી દૂધીનો પણ ઉપયોગ નથી કરવાનો, અથવા તો જૂની હોય, સારી હોય કૂણી એવી, તો જ આપણે તેનો ઉપયોગ કરીશું, એટલે આપણી રેસીપી સરસ એવી ટેસ્ટી બને. હવે આપણે દૂધીને કટિંગ કરી લઈશું. દૂધીને આપણે રફલી જ કટિંગ કરવાની છે. તો આ રીતે આપણે નાના નાના કટકા કરીને તેને કટિંગ કરી લઈશું. મોસ્ટલી થતું એવું હોય કે નાના કે મોટા કોઈ દૂધી ખાવા તૈયાર નથી થતા હોતા, તો આ રીતે તમે રેસીપી બનાવીને ખવડાવશો ને તો વારંવાર બનાવવાનું કહેશે. તો આ રીતે આપણી દૂધી પણ સરસ રીતે કટિંગ થઈ ગઈ છે. હવે આપણે આ દૂધીની અંદર એક વાટકી રવો ઉમેરીશું. રવો જાડો હોય તેવો જ આપણે લેવાનો છે. અહીંયા જો માપ પ્રમાણે આપણે જોઈએ તો દોઢસો ગ્રામ દૂધીની સામે એક કપ રવો તો જોઈશે જ. ત્યારબાદ તેની અંદર વન થર્ડ કપ આપણે દહીં ઉમેરીશું. આવી રીતે સરસ એવું ઢેફા જેવું દહીં જમાવવું હોય તમારે તો આની રેસીપી ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી જ છે. ત્યારબાદ તેની અંદર આપણે અડધો કપ જેટલું પાણી ઉમેરીશું. આપણે આને સરસ રીતે મિક્સ કરી લઈશું. થોડીક વાર થશે ને એટલે રવો બધો પાણીને એબ્ઝોર્વ કરી લેશે. આપણે તો પણ પાણી વધારે ઉમેરવાનું નથી. હવે આને આપણે દસથી પંદર મિનિટ માટે ઢાંકણ ઢાંકીને રેસ્ટ આપીશું. હવે આપણી દસ મિનિટ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે રવો આપણો એકદમ સરસ એવો ફૂલી ગયો છે. અને દૂધી ખાવાથી ઘણા એવા ફાયદા પણ થતા હોય છે, એટલે આપણે દૂધીનો ઉપયોગ તો કરવો જ જોઈએ. હવે એક મિક્સર જાર લેશું અને તેની અંદર આપણે આ મિશ્રણ તૈયાર કર્યું છે તે અડધું તેમાં ઉમેરીશું અને તીખાસ માટે એક મરચું નાખીશું. તમારે જો વધારે તીખું કરવું હોય તો બે મરચાંનો ઉપયોગ કરવાનો. આવી રીતે આપણે બે ભાગ કરીને તેને બધું પીસી લેવાનું છે. તો આપણી એકદમ સરસ એવી સ્મૂથ પેસ્ટ હોય તેવું બનીને તૈયાર થઈ ગયું છે.
હવે તેની સાથે ખાવાની આપણી એક ટેસ્ટી એવી ચટણી બનાવીને તૈયાર કરીશું. તો તેના માટે એક મિક્સર જાર લેશું અને તેની અંદર બે પાકા ટમેટાં સરસ એવા લાલ હોય તેવા આપણે કટિંગ કરી લેશું. તેને આપણે રફલી હોય તેવા જ કટિંગ કરીશું. આ ચટણી તમે રોટલી, રોટલા કે ભાખરી સાથે પણ ખાઈ શકો છો. જો તમારે વધારે બનાવવી હોય તો ફ્રીજમાં બેથી ત્રણ દિવસ માટે સ્ટોર પણ કરી શકો છો. ત્યારબાદ તેની અંદર આપણે એક મીડિયમ સાઇઝની ડુંગળી કટ કરીને ઉમેરીશું. તમારે ના નાખવી હોય તો સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ તેની અંદર તીખાશ માટે આપણે એક મરચું ઉમેરીશું અને અડધો ઇંચ આદુનો ટુકડો ઉમેરીશું અને છથી સાત લસણની કળી ઉમેરીશું અને આની સરસ એવી સ્મૂથ પેસ્ટ થાય તે રીતે આપણે પીસીને તૈયાર કરી લેશું. તો સરસ એવી પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે તેનો આપણે એક વઘાર કરીશું. હવે આપણે એક વઘારિયું લેશું. તેલ આપણું ગરમ થાય એટલે થોડીક એવી આપણે તેમાં રાઈ ઉમેરીશું. રાઈ ફૂટવા લાગે એટલે એક પિંચ જેટલું જીરું ઉમેરીશું. જીરું બ્રાઉન જેવું થાય એટલે એક પિંચ હિંગ ઉમેરીશું અને પાંચથી છ મીઠા લીમડાના પાન ઉમેરીશું અને જે આપણે ટમેટાની ચટણી બનાવીને સાઈડમાં રાખી હતી તે તેમાં ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લેશું. ત્યારબાદ તેની અંદર આપણે મસાલા ઉમેરીશું. તો તેની અંદર આપણે એક પિંચ જેટલી હળદર ઉમેરીશું અને સરસ એવી લાલ બને તે માટે આપણે અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું અને અડધી ચમચી મીઠું ઉમેરીશું કે સ્વાદ અનુસાર પણ તમે ઉમેરી શકો છો. આને સરસ રીતે આપણે હલાવીને તૈયાર કરી લેશું. ટમેટાની કાચી સુગંધ ના આવે ત્યાં સુધી આપણે તેને ચલાવતા રહેવાનું છે. આપણી ચટણી બનતા બેથી ત્રણ મિનિટનો સમય લાગશે. હવે આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે, તો તેને આપણે સાઈડમાં રાખી દઈશું અને જે બેટર સાઈડમાં રાખ્યું હતું ને તેની આગળની પ્રોસેસ આપણે કરીશું. તો આ બેટરની અંદર આપણે બે મીડિયમ સાઇઝની ડુંગળીને કટ કરીને ઉમેરીશું અને વન ફોર્થ કપ જેટલા લીલા ધાણા ઉમેરીશું. ત્યારબાદ તેની અંદર આપણે એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું અને અડધી ચમચી આપણે હળદર ઉમેરીશું. ત્યારબાદ એક પિંચ જેટલી હિંગ ઉમેરીશું અને એક ચમચી આપણે મીઠું ઉમેરીશું કે તમારા સ્વાદ પ્રમાણે તમે ઉમેરી શકો છો. હવે આ બધું સરસ એવું આપણે મિક્સ કરી લઈશું. આ રીતે તમે જો ક્યારેય નાસ્તો ના બનાવ્યો હોય તો આ રેસીપી તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. તો આ રીતનું સરસ એવું આપણું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તમારા બેટરની આ રીતની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. તો હવે આપણે એક સરખી સાઈઝના ચાર વાટકા લઈ લીધા છે અને તેને આ રીતે ઓઇલથી આપણે ગ્રીસ કરી લેવાનું છે. તો હવે તમને અંદાજ તો આવી જ ગયો હશે કે આપણે શેની રેસીપી બનાવી રહ્યા છીએ. હવે આપણે જે બેટર રાખ્યું હતું તેની અંદર આપણે એક ચમચી જેટલો ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરીશું. અહીંયા આપણે એક ચમચી જેટલું પાણી ઉમેરીને ઈનોને આપણે એક્ટિવેટ કરી લેશું અને બેટરમાં સારી રીતે આપણે તેને મિક્સ કરી લઈએ અને આપણું સરસ એવું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે જે વાટકામાં તેલ લગાડીને સાઈડમાં રાખ્યા હતા તેની અંદર આપણે એક એક ચમચો બેટર ઉમેરી દઈશું અને ઢોકળિયાની અંદર પાણી ગરમ કરવા મૂકી જ દીધું હતું, તો તેની અંદર આપણે બધા વાટકા ગોઠવી લઈશું. તમારે જો કોઈ મોટું વાસણ હોય તેની અંદર તમારે મૂકવા હોય તો પણ ચાલે. આને આપણે ઢાંકણ ઢાંકીને દસથી પંદર મિનિટ માટે સ્ટીમ થવા દેવાના છે. તો હવે આપણી પંદર મિનિટ પણ થઈ ગઈ છે. તો હવે આપણે ઢાંકણ ખોલીને તેને ચેક કરી લઈશું. તો આ રીતે છરીની મદદથી અથવા તો ટૂથપીકની મદદથી પણ તમે ચેક કરી શકો છો. કેટલો સરસ એવો ટેસ્ટી નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. તો તમને હવે સરસ એવો આઈડિયા પણ આવી ગયો હશે કે આપણે દૂધીમાંથી ઢોકળા બનાવીને તૈયાર કર્યા છે. જો તમારે વઘાર કરવો હોય તો વઘાર પણ કરી શકો છો. તો તેના માટે આપણે એક વઘારિયું લેશું અને તેની અંદર એક ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલ હલકું એવું ગરમ થાય એટલે તેની અંદર થોડીક એવી આપણે રાઈ ઉમેરીશું. રાઈ ફૂટવા લાગે એટલે થોડુંક એવું આપણે જીરું ઉમેરીશું અને જીરું હલકું એવું બ્રાઉન જેવું થાય એટલે આપણે અને અડધી ચમચી જેટલા આપણે તલ ઉમેરીશું અને ચારથી પાંચ મીઠા લીમડાના પાન ઉમેરીશું અને એક પિંચ જેટલી હિંગ ઉમેરીશું. અને આપણે જે ઢોકળા તૈયાર રાખ્યા હતા તેની ઉપર આ વઘાર આપણે રેડી દેશું. તો તૈયાર છે ઢોકળા. તો તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં તમે જરૂરથી જણાવજો. જો તમને મારી રેસીપી ગમતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thanks for watching.